હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. અને મિત્રો, આજે તારીખ થઈ છે 9/7/2024 મિત્રો. તો અમે હમણાં જ જો આપણે એક અડધી કલાક, કલાક પહેલાં જ વરસાદ આવી ગયો છે. તમે જોઈ શકો છો કે જે 3, 3:30 વરસાદ ચાલુ થયો હતો, તો અત્યારે હમણાં 5:30 લગીને મિત્રો ચાલુ હતો. તો અત્યારે વાગે છે સાંજના 6, 6:15 થઈ ગયા છે. તો મિત્રો, અત્યારે વરસાદ આજે પણ આવ્યો અને ગઈકાલે 8 તારીખે પણ કાલે સાંજે 5:30 વરસાદ એવો માપસરનો પાણ જોગો આવી ગયો હતો મિત્રો. અને અત્યારે પણ એક કલાક પહેલાં વરસાદ આવી ગયો છે. તમે જોઈ શકો છો કે પાછો એવો મિત્રો વરસાદ આવે છે કે કમ્પ્લીટ તમારે કપાસને પાણી પાવાની પણ જરૂર ન પડે એવો વરસાદ આવે છે. કમ્પ્લીટ પાણીના માપનો આવે છે. પાણી આપણે કોઈ પાવાની ન જરૂર પડે એવો પાણીના માપનો જ એકદમ પિયતના માપનો વરસાદ આવે છે મિત્રો. તો કાલે પણ આવી ગયો અને આજે પણ આવી ગયો મિત્રો. તો આપણે આ કપાસ એકદમ હાંકી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અને આ કપાસ આજે આપણે 1 મહિનો ને 7 દિવસનો મિત્રો કપાસ થયો છે. તો હવે આને આપણે વરાપ મળે તો હજી 2 દિવસની આગાહી છે, કાલે 10 અને પરમ દિવસ 11 તારીખની. તો એ આગાહી પતે મિત્રો, તો ખાસ કરીને તે પછી પાછું 4-5 દિવસની વરાપ નીકળશે અને તે પછી આપણે આમાં કયું ખાતર ઉરિયા અને ડીઓપી વાવવાનું છે અને કેટલું કેટલું વાવવાનું છે એનો પણ વિડીયો આપણે ખાતર વાવશું ત્યારે બનાવશું. ખાસ કરીને મિત્રો, તમારે પણ કેવો વરસાદ છે અને કયા વિસ્તારમાંથી તમે છો, ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને હજી તમે આમ જોઈ શકો છો કે મિત્રો, વાદળ પણ એકદમ અંધાર્યું છે, તો હજી પણ વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. અને મિત્રો, એક ગરમી તો તમે જોઈ શકો છો કે આ છેલ્લા 3 દિવસથી ગરમી પડે છે, કોઈ ગરમીની સીમા નથી મિત્રો. અત્યારે હવે સાંજના 1:15 થયા છે તો હજી ઊભું રહેવાતું નથી એટલી ગરમી છે મિત્રો. તો આવી ગરમીના લીધે હજુ કાલ 10 તારીખને પરમ દિવસ 11 તારીખ, 2 દિવસ હજી વરસાદની આગાહી હોવાથી હજી લગભગ 2 દિવસ વરસાદ મિત્રો ખાસ કરીને થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવો વરસાદ એવો માપનો એકદમ આવ્યો છે. તો મિત્રો, એકદમ વધારે વરસાદ આવે એના કરતાં જો આવો માપનો વરસાદ આવે તો મિત્રો કપાસનો ગ્રોથ વિકાસ એકદમ બહુ સારો થાય છે. જેથી કરી અને એને બહુ એકદમ જો ધબડાટી વરસાદ પડે, કાયમુક વધારે વરસાદ પડે તો પાણી પીવા રહેતો નથી અને પાણી જમીનમાં ઉતરે નહીં અને એકદમ ભાગી જાય છે અને જમીન મિત્રો હાકા થઈ જતી હોય છે, જે કડક થઈ જતી હોય છે, જે મૂળનો વિકાસ અટકાવી દે છે. જમીન બહુ તડફડિયો વરસાદ પડે તો જમીન હાકા થવાથી મૂળનો વિકાસ મિત્રો અટકી જતો હોય છે ખાસ કરીને. તો મિત્રો, આને આપણે એક જ દાન ઉરિયા નાખ્યું છે, 4.5 વીઘામાં એક ઠેલી નોર્મલ ઉરિયા ખાલી આપેલું છે. બાકી કોઈ આને આપણે વિકાસ પૂરેપૂરો થાય છે એટલે ખાસ કરીને કોઈ ઉરિયા વધારે આપતા નથી, કારણ કે જો વધારે ઉરિયા આપી તો વિકાસ બહુ વધારે વિકાસ પણ કપાસને નકામો છે. જેથી કરી અને જો બહુ વિકાસ થઈ જાય તો માલ મોડો આવે છે અને ઉપર જઈને માલ આવે છે. અને જો તમે ખેંચાતું ઉરિયા અને ખેંચાતું પિયત આપો અત્યારે નાનો છોડ હોય ત્યારે, તો એને ગીંડવું એકદમ નીચેથી ગીંડવું લે, પછી તમે માવજત કરો તો પછી એનો માલ ચાલુ થઈ જાય, પછી છોડો એકદમ વિકાસ ન કરી શકે અને માલ લેતો જાય ને વિકાસ થતો જતો હોય છે મિત્રો ખાસ કરીને.
તો મિત્રો, આ હતી ખાસ કરીને વરસાદની આગાહી અને આ કપાસની આ વાત મિત્રો. તો આવો આપણે કપાસ છે મિત્રો. અને આપણે હવે મગફળીમાં પણ કાલે જો ખાતર ઉરિયા થોડુંક નાખશું અને કેટલું નાખશું અને મગફળી પીળી હોય તો એની માટે આપણે શું નાખશું ને એના કેવા રિઝલ્ટ છે અને ભેગું સલ્ફર પણ નાખવાનો છે, તો શું માપ છે એ ખાસ કરીને કાલે આપણે વિડીયોમાં જણાવશું મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. તો બસ આવા જ વિડીયો મિત્રો તમે જોતા રહીજો અને આવી જ તમને અવનવી માહિતી મળતી રહેશે. જે સિઝન હોય એને સિઝનની દવા, ખાતર, બિયારણ, વાવેતર તમામ પ્રકારની મિત્રો માહિતી મળશે, જે આપણી પાસે નોલેજ છે એ માહિતી મિત્રો ખાસ કરીને. તો બસ તમામ મિત્રોને વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.